ભરૂચના મનુબર ચાર રસ્તા પાસે આવેલ રહેમત ટ્રેડર્સ કરિયાણાની દુકાનમાંથી બ્રાન્ડેડ કંપનીના ડુપ્લિકેટ ખાદ્યતેલના ડબ્બા સાથે પોલીસે એક ઈસમને પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ભરૂચના મનુબર ચાર રસ્તા પાસે આવેલ ઓચિંત શોપિંગ સ્થિત રહેમત ટ્રેડર્સ ખાતે દુકાનના માલિક હુસેન હનીફ મેમણ ડુપ્લિકેટ લેબલવાળા તેલ બજારમાં વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના કુલ પચીસ ડબ્બા ઉપર લેબલ અને બૂચની કોપી કરી ડુપ્લિકેટ લેબલવાળા તેલ બજારમાં વેચાણ કરતા મળી આવ્યું હતું. પોલીસે પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી પાલેજની અંકુર સોસાયટીમાં રહેતો હુસેન હનીફ મેમણ આઈપીસી એક્ટની સંલગ્ન કલમ મુજબ ગુનો નોંધી તેને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સહિતના વિભાગોની કામગીરી નિરાશાજનક હોવાથી કેટલાક વેપારીઓ ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું વેચાણ કરતા હોવાની બૂમ ઉઠી છે, ત્યારે આવા તત્વો સામે તંત્ર યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.